તો હવે વાત સુરતમાં. સુરતમાં વરસાદ બાદ ઠેર ઠેર ખાડારાજ છે. વરસાદ બાદ કડોદરા હાઈવેની બિસ્માર હાલત છે. વરસાદે વિરામ લીધો છતાં તંત્ર નિંદ્રાધીન છે. તંત્ર પાસે રોડ રિપેરિંગ કરવાનો સમય નથી. ઠેર ઠેર ખાડા પડતા વાહન ચાલકો પરેશાન છે, રાહદારીઓ પરેશાન છે. ભ્રષ્ટાચાર ચત્તો થયો છે, કારણ કે સુરતમાં જે રીતે વરસાદ વરસ્યો અને ત્યારબાદ આ રોડની દશા છે અતિ બિસ્માર બની છે, જેને લઈને વાહન ચાલકો પણ પરેશાન છે. અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. અનેક જગ્યાએ ખાડા જોવા મળી રહ્યા છે.
ચોમાસાની સિઝનમાં સુરત શહેરના અનેક રોડ રસ્તા ધોવાયા છે, ત્યારે સુરત કડોદરા હાઈવેની પરિસ્થિતિ ખૂબ જ બિસ્માર છે. જોઈ શકાય છે કઈ રીતના આખે આખો રોડ છે તેનું ધોવાણ થઈ ગયું છે. મહત્વની વાત એ છે કે છેલ્લા 5 દિવસથી સુરત શહેરમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ મહાનગરપાલિકાનું તંત્ર હજી કામે નથી લાગ્યું અને સુરત શહેરની અનેક જગ્યા પર આ જ રીતની પરિસ્થિતિ છે.
આ સુરતનો સૌથી ઇકોનોમિક રોડ છે. સુરતના જેટલા પણ પાર્સલ, જેટલી પણ ઇકોનોમી ચાલી છે ટેક્સટાઇલની, આ જ રોડ પરથી જાય છે. સૌથી વધારે વાહન વ્યવહાર આ રોડ પરથી થાય છે. છતાં પણ હજી સુધી આ એક વર્ષ થઈ ગયું, આ મેટ્રોનું કામ ચાલુ છે, પણ એક પણ એવું તમે એક 100 મીટર ઉપર તમને ખડ્ડો છે. હવે તો દર ખાડો છે કે રોડ છે એ ખબર નથી પડતી. તો તમને વિનંતી છે સાહેબ, આ એક સારું કરાવી દો. સાંજે 7 વાગ્યાથી અહીંયા બેસી જાઓ તો તમને ખબર પડશે કે આન બી 9 વાગે પહેલાં ઘરે પહોંચતો નથી. એટલે ઘરે જવું હોય તો 2 કલાક પહેલાં નીકળીને ચાલો.
બિલકુલ લોકોનો રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે કેટલા સમયથી આ રોડ રસ્તાની હાલત છે તે બિસ્માર થઈ ગઈ છે અને તંત્રના કોઈ પણ અધિકારી કે કર્મચારી અહીં ફરકતા નથી અને રિપેરિંગ કામ પણ કરતા નથી. ત્યારે ચોમાસાની સિઝનમાં ખાસ આ કડોદરા સુરત હાઈવે છે, લોકો કહી રહ્યા છે કે સૌથી બિઝી રોડ છે, તેને જ પૂરવાની જે કહેવાય કે કામગીરી નથી કરવામાં આવી રહી, જેને લઈને લોકોએ બારી હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. કલાકો વીતી જાય છે આ રસ્તા પરથી પસાર થવા માટે, કારણ કે જે રીતના ખાડા અને રસ્તા ધોવાયા છે, જેને લઈને ટ્રાફિક જામની પણ સમસ્યા થઈ રહી છે. ત્યારે એક જ માંગ કરી રહ્યા છે સુરતીવાસીઓ કે હવે ચોમાસું જે પૂરું થયું છે એવું લાગી રહ્યું છે અને વરસાદે પણ વિરામ લીધો છે, ત્યારે વહેલી તકે ત્યાં ખાડા પૂર્વે તેવી સુરતીવાસીઓની માંગ છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, Sandesh News, સુરત.